જંબુસર તાલુકામાં આવનારી ચૂંટણીમાં રાઠોડ સમાજ બહિષ્કાર કરશે તેવી ચીમકી ઉચ્ચારી. હાઈકોર્ટ દ્વારા જમીનનો ચુકાદો આપવા છતાં જમીનનું કોઈ પણ જાતનું વળતર સરકાર દ્વારા નહીં અપાતા આવનારી ચૂંટણીમાં રાઠોડ સમાજ બહિષ્કાર કરશે તેવી ચીમકી આપી છે. જંબુસર તાલુકાના ઠાકોર તલાવડી તેમજ ટીંબી ગામમાં રાઠોડ સમાજના ગરીબ ખેત મજૂરોને 1982માં કોંગ્રેસ સરકાર દ્વારા એમની સ્થિતિ સુધરે તે માટે કુટુંબ દીઠ 7 એકર જમીન આપવામાં આવી હતી. જ્યારે સરકાર દ્વારા જમીન આપવામાં આવી હતી ત્યારે આ વિસ્તાર ખારપાટ હતો અને તેના પર અસંખ્ય ગાંડા બાવળ ઉગી નીકળ્યા હતા, જેથી ખેડૂતોએ ખૂબ મહેનત કરી આ જમીનને ખેતીલાયક બનાવી હતી અને તે પછી ખેતીના સિંચાઈ માટે વરસાદી પાણી પર આધાર રાખવો પડતો હતો. જેમ તેમ કરીને તેમનું જીવન નિર્વાહનો થોડો સુધારો આવ્યો અને ત્યાર પછી નર્મદા યોજનાની નહેરો ત્યાં આવી, પરંતુ પાણી ન આવતા તેમને ઘણું નુકસાન વેઠવું પડતું. તલાવડીના 28 કુટુંબની 200 એકર તેમજ ટીંબી ગામના રાઠોડ સમાજના 28 કુટુંબોની 200 એકર તેમજ ગોચર અને ખારપાટ થઈને કુલ 1200 એકર જ જમીન જીઆઈડીસી બનાવવાના ઉપયોગમાં લીધી છે, જેથી તેમના પશુધનને પાણી તેમજ ઘાસચારાની ગંભીર સમસ્યા ઊભી થઈ, જેથી ઘાસ સારા તેમજ પાણીના અભાવે કેટલાક પશુધનનું મૃત્યુ નીપજ્યું હતું. જીઆઈડીસી દિવાલ બનાવવાનું કામ અને અન્ય કામોમાં જે ખેડૂતોની જમીન ગઈ છે અને તેમને રોજગારી આપતા નથી, તેમના પશુઓ અને તેમને પ્રવેશવા દેવામાં આવતા નથી અને તેમના જીવન નિર્વાહ માટે તેમને બીજી કોઈ પણ જાતની આવક ન થતાં આર્થિક મુશ્કેલી વેઠવવાનો વારો આવ્યો છે. વડાપ્રધાન મોદી ખેડૂતોના વિકાસ માટે મોટી મોટી જાહેરાતો કરવામાં આવે છે અને ખેડૂતોની જમીન લઈ મોટા ઉદ્યોગપતિને આપી દેવામાં આવે છે, તેમને કોઈ પણ જાતનું વળતર કે જમીન આપવામાં આવતી નથી, એવો રોષ ખેડૂતોએ દર્શાવ્યો હતો. પીડિત ખેડૂતો દ્વારા હાઈકોર્ટમાં અપીલ દાખલ કરવામાં આવી હતી અને હાઈકોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો હતો, તેમને વળતર મળે અથવા અન્ય જગ્યાએ જમીન ફાળવી આપવામાં આવે, પરંતુ હજુ સુધી તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, ન તો તેમને મળવાની કોઈ પણ દરકાર કરી. જે ખેડૂતોએ જમીન ઉપર બોજો લીધો હોય તેમની જમીન છીનવાઈ જવાથી તેમની આવકનો કોઈ સાધન ન હોવાથી જમીન ઉપર લીધેલો બોજો તે કેવી રીતે ભરી શકશે? અને ગત વર્ષમાં આ બાબતે બે ખેડૂતોએ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા પણ કરી હતી. સરકાર અમારા ગરીબ લોકોનું કાંઈ વિચારે નહીં તો અમારું કુટુંબ વિખરાઈ જશે અને અમારે પણ આત્મહત્યા કરવા મજબૂર થવું પડશે. સરકાર દ્વારા કોઈ નિર્ણય નહીં લેવામાં આવે તો રાઠોડ સમાજના 40,000 જેટલા મતદારો ચૂંટણીનો બહિષ્કાર કરશે.
ઠાકોર તલાવડીનો છું નાગરિક. મારું નામ મનહર રામસંગ મકવાણા. આ જે પ્રોજેક્ટ મોદી સાહેબે જે વિકાસના અર્થે આપેલો જીઆઈડીસી જંબુસર તાલુકાની અંદર, હવે 27 ખેડૂતોની જમીન બીના કશું આપ્યા વગર લઈ લીધી ને એક પંજાની બી રોજગારી અમને મળી નથી જીઆઈડીસીએ, બરાબર. હવે બધા ખેડૂતો તદ્દન ગરીબ, એકદમ બેકાર પરિસ્થિતિવાળા, એ લોકોએ સોસાયટી હોય આ જમીન પર મળેલી, છતાં કોઈ પ્રોજેક્ટ આવ્યા પછી કોઈ અધિકારી કે કોઈ કલેક્ટર કે કોઈ મામલતદાર કે કોઈ બી કર્મચારી તો કોઈ કશું જવાબ આપ્યો નથી, બરાબર. તો આનું હવે નિરાકરણ કાઢે આવશે? હું ખેડૂતો આત્મહત્યા કરશે આની પાછળ? તો આ જવાબદારી કોણ લેશે? પૈસા ના મળે કાં તો જમીન ના મળે તો ખેડૂતોને તો ના નોકરીએ નહીં લેતા કાં તો પછી મજૂરીએ નહીં લેતા, તો પછી આ ખેડૂત સરકાર ત્યાં ખેડૂતોને મારી નાખશે એવું અમારે મતલબ કે અમારું કશું જ નહીં, આ ગામ છે અમારું, બરાબર. તો હવે અમારું લૂંટાઈ ગયું. જે જમીન પર જીવતા હતા, છોકરો ભણાવતા હતા, કોઈ લગ્ન કરતા હતા, પ્રસંગ ઉકેલતા હતા, હવે સરકાર તો હાથ ઊંચા કરી જાય તો પછી અમારે જીવવું કેવી રીતે આવે?
મારું નામ રાઠોડ પ્રવીણભાઈ ચતુરભાઈ છે. મારું ગામ ગામનું નામ ઠાકોર તલાવડી છે. જે અમારા ઠાકોર તલાવડી ગામમાં જે જીઆઈડીસી આવેલી છે, બરાબર, એ જીઆઈડીસીનો અમને કોઈ વિરોધ નથી, પણ કે જે જીઆઈડીસીની અમારી જે જમીન નવસાધ્ય તરીકે સરકારે 1981ની અંદર જે આપી હતી એ એકદમ ખારપાટ હતો. તેને અત્યારે અમે ખેડૂતોએ મતલબ કે એમ સાન્યું ખાતર નાખી બાવર કાઢીને એમ કહીને અત્યારે ખેતી લાયક બનાવી છે. અત્યારે ખેતી પણ અમે ઉત્પાદન કરીએ છીએ. છતાં એ જીઆઈડીસીની અંદર જે અમારી જમીન થઈ છે અત્યારે સરકારે એમને એમ લઈ લીધી છે અને બધું કામકાજ ચાલુ કરી દીધેલું છે, બરાબર. અમને હાઈકોર્ટમાં પણ ગયા, હાઈકોર્ટમાં અમને એમ ચુકાદો આવ્યો કે જમીનના બદલામાં જમીન મળશે, તો અમને હજુ પણ કંઈ ચુકાદો આવેલો નથી. અમને જમીન પણ નથી મળી કાં તો વળતર પણ નથી મળ્યું. અમને વળતર આપો ક્યાં તો પછી અમારે જમીન આપો, ત્યાં પછી કામ ચાલુ કરો, કાં તો આ કામને રોકવાની કોઈ કોશિશ કોઈ અમારું સાંભળતું જ નહીં. અમે બધા આમાં 27 ખેડૂત છે. આવી એક એક ખેડૂતને 5-5 દીકરા સંતાનો છે. હવે એ બધા ખેડૂતો જશે ક્યાંય? તમે એમને એમ જ લઈ લીધો તો અમને કોઈ રસ્તો તો આપો. પછી અમારે આત્મહત્યા કરવી, અમારે એક એક દોઢ દોઢ લાખ રૂપિયા સોસાયટી બોલે છે, તો આ બધા પૈસા અમે ભરીશું ક્યાંથી? તો સરકારને અમારી એટલી જ અપીલ છે કે અમને વહેલી તકે અમારો નિરાકરણ લાવે, કાં તો પછી આ કામ અમે જો તમે આ અમારો નિરાકરણ નહીં આવે તો અમે પછી કામ પણ અટકાવીશું ને અમે તાણાતાહી પર ઉતરી જઈશું.
આ અમારું ઠાકોર તલાવડી ગામ છે, એમના અમે રહીશ છીએ. મારું નામ છે રમેશભાઈ ચંદુભાઈ વાળંદ ને મારી હાથે જે છે એ બધા રાઠોડ સમાજના 28 ખેડૂતોને જમીન સરકારે 1982માં આપેલી. તે ટાઈમે કોંગ્રેસ સરકાર હતી. જ્યારે આપણે કહીએ કે મોદી સરકારે ખેડૂતોને ઘણો ફાયદો કર્યો, પણ ખેડૂતોની જમીન લઈને આ સરકારે જીઆઈડીસીને આપી દીધી. હવે અમારું કોઈ સાંભળતું નથી. હવે અમારે બાળ બચ્ચા લઈને કઈ જવું? અમારા પશુધનને લઈને બી જવાય એવું નથી. એ લોકોએ કોર્ટ બનાવી દીધા. અમારા પશુધન ના રહે, અમારી ખેતીની આવક ના રહે, તો હવે છેલ્લે મરવાનો વારો આવે. એટલે અમને સ્વેચ્છાએ તો મૃત્યુનો ના હોય તો અમને જવાબ આપી દો, ઓર્ડર આપી દો, અમે અમારી રીતે કરી લઈએ, તમારે કોઈ ટેન્શન રહે ના, તમે તમારે સરકાર ચલાવો, મજા કરો. પણ હવે આ ખેડૂતોનું વિચારો નહીં કે ખેડૂતોની હાઈ લાગશે. બે ખેડૂતોએ તો આત્મહત્યા કરી. કેમ કે એ લોકોને 8-10 હજાર રૂપિયા લોન લીધેલી ખેતી કરવા માટે, ને એમાં ખેતીમાં જે બંજર જમીનમાં ખાડા ટેકરા હરખા કરીને જેમ તેમ કરીને ખેતી કરી, હવે એ જ દેવું આજે લાખ 1.5 લાખ રૂપિયા થઈ ગયું છે. હવે એ ટેન્શનમાં ને ટેન્શનમાં વરસ પહેલાં એ બે ખેડૂતોએ ખેતરમાં આત્મહત્યા કરી. હવે આવું હજુ બનાવો બનાવવા હોય તો અમારા પ્રશ્નોનો કંઈ સારો જવાબ આપો, યા તો પછી એ જ બનીને રહેશે. હવે અહીંયા સૂકી જમીન છે, કોઈ જાતની પાણીની સગવડ નથી કે ઢોરોને અમે પાઈ શકીએ. ને એ તો એવું કહે કે તમને જમીન આપીશું, અહીંયા જમીન તો મળતી નથી, જમીન ક્યાં આપવાના? 5 એક કિલોમીટરમાં અમે જમીન માગણી કરી તો કે ભાઈ હવે જે થાય તે ઇલેક્શન પછી. હવે આવામાં તો 3 વર્ષ નીકળી ગયા. હવે અમારે શું કરવું? અમારે પાસે આ રાઠોડ સમાજના 41,000 વોટ છે. હવે જો અમારો પ્રશ્ન ના ઉકલે તો બધા રાઠોડ સમાજ અમારી હાથે છે ને એ કહે કે અમારું જે કંઈ તમારું કામ ઉકલે તો જે ઉકેલે એની તરફ જ રહેવું છે, બીજી બધું અમારે છોડી દેવું છે. અમે મોદી સાહેબના માણસો હતા, પણ હવે આ અમારો પ્રશ્ન અમને તો દુઃખી કર્યા, વિકાસના બહાને વિનાશમાં અમને નાખી દીધા. હવે અમારા ગઈડિયાઓ તો ઠીક છે, જતા રહ્યા, પણ આજના નાના છોકરાઓને લઈને જવું કંઈ? ગરીબોની તમને નિશાસો લાગશે. અમે શ્રાપ આપીશું છેલ્લે. અમારા ગરીબોનું કોઈ જુએ નહીં, કોઈ સાંભળે નહીં, ને અહીંયા આવીને ગામડાની કોઈ મુલાકાત લેતું નથી. આવીને આશ્વાસન આપી જાય, વોટ આપજો, વોટ આપજો, પણ વોટ આપવાના, પણ અમારું આ ગુજરાન ચલાવવું કેવી રીતે? સૂકો પ્રદેશ છે, પાણીની
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.